Subscribe now and press the bell icon. Never miss an update.
જય ભીમ સાથીઓ, સાબરકાંઠાના idar ખાતે ભારતરત્ન ડોક્ટર બાબાસાહેબની 133મી જન્મજયંતીની ભારે હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. જય ભીમ યુવા સંગઠન idar દ્વારા ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 13મી એપ્રિલે ભીમ ડાયરો અને ભવ્ય આતિશબાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર આંબેડકર જીવનગાથા અને ભીમ ભજનનું રસપાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામાજિક કાર્યકર પ્રકાશભાઈ પરમાર, ભાજપા અગ્રણીઓ કેશુભાઈ રબારી, કુલદીપસિંહ જાડેજા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ કાંતાબેન પરમાર, ભાજપા જિલ્લા ઉપપ્રમુખ મુકેશ સોલંકી, પિકેશ શાહ તથા કોંગ્રેસ અગ્રણી રાજેન્દ્રસિંહ કુંપાવત, કોંગ્રેસ તાલુકા પૂર્વ પ્રમુખ જીતુભાઈ પ્રજાપતિ સહિત કોંગ્રેસ અગ્રણીઓ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાત્રિના 12 કલાકે ભવ્ય આતશબાજીથી આકાશમાં રંગબેરંગી રંગોથી ઝળહળી ઉઠ્યું હતું. તેમજ 14 એપ્રિલના રોજ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાઇક રેલી ભાંભી વાસ ઋણ 2થી પ્રસ્થાન કરાવવામાં આવી હતી, જેમાં જિલ્લાભરમાંથી બાઇકર્સ ઉમટી પડ્યા હતા, જે જય ભીમ ના નાદ સાથે idar શહેરના વિવિધ વિસ્તારમાં થઈ ચોક વિસ્તારમાં પરત ફર્યા હતા. ત્યારબાદ સાંજે 4 વાગ્યા કલાકે ગાંધીવાડી રોડ પર આવેલ ભાંભી સમાજવાડી ખાતે સમાજના અગ્રણીઓ અને નગરજનો દ્વારા ડોક્ટર બાબાસાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ઝંડી ફરકાવી ડોક્ટર બાબાસાહેબની શોભાયાત્રા ડીજે અને બેન્ડ સાથે પ્રસ્થાન કરાવવામાં આવી હતી. શોભાયાત્રા idar શહેરના વિવિધ વિસ્તારોમાં જતા મુસ્લિમ સમાજ તેમજ અન્ય સમાજો અને સામાજિક સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર આઈસ્ક્રીમ, કોલ્ડ્રિંક, છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. થઈ અપોલો 3 રસ્તા પાસે પહોંચી હતી, જ્યાં જિલ્લાભરમાં પધારેલા અનુસૂચિત જાતિના અગ્રણીઓ, આદિજાતિ સમાજના બીટીએસ ગ્રુપ દ્વારા પણ પરંપરાગત આદિવાસી લોકનૃત્ય કરી બાબા સાહેબની પ્રતિમાને હાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તેમજ નગરશ્રેષ્ઠીઓ દ્વારા ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બાબા સાહેબ અમર રહો ના નારા અને આસમાની ઝંડા સાથે શોભાયાત્રા બરવાવ રોડ તરફ આગળ વધી હતી, જે સાકરિયા, સિદ્ધાર્થનગર થઈ પરત ભાંભી સમાજવાડી પહોંચી સમાપન થયું હતું, જેમાં idar શહેર અને idar તાલુકા તથા સાબરકાંઠા જિલ્લાના અનુસૂચિત સમાજના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લઈ ભારે હર્ષોલ્લાસથી આંબેડકર જયંતીની ઉજવણી કરી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.